અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટનાને પગલે સુરતમાં કડક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે મહત્વનો આદેશ જારી કર્યો છે. આ આદેશ મુજબ હવે સુરતની તમામ શાળાઓમાં અચાનક બેગ ચેકિંગ કરવામાં આવશે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથ પરમારે રજૂ કરેલ ગાઈડલાઈન બાબતે તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓની બેગ અને વાહનોની અચાનક તપાસ થશે. વાલીઓને પણ નિયમિત ચેકિંગની સૂચના આપવામાં આવી છે. શિક્ષક ગેરહાજર હોય તો વિદ્યાર્થીઓને એકલા નહીં છોડી શકાય તેવી પણ તેઓ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. કાઉન્સેલિંગ બાદ સુધારો ન થાય તો કડક કાર્યવાહી થશે. વિદ્યાર્થીઓ પાસે તીક્ષ્ણ હથિયાર મળે વાલીની હાજરીમાં કાઉન્સેલિંગ કરાશે. જરૂર પડે તો સસ્પેન્શન કે શાળામાંથી ડિસમિસ પણ થશે. પ્રિન્સિપાલ, શિક્ષકોની ફરજ વિદ્યાર્થીઓને સલામત વાતાવરણ આપવાની અને કોઈપણ અસામાન્ય ઘટનાને તરત જ રિપોર્ટ કચેરીમાં કરવો પડશે. સુરતમાં અમદાવાદ જેવી ઘટના ન બને તે માટે આ કડક પગલાં ભરવામાં આવ્યા છે. અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચેના નજીવા ઝઘડામાં એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો હતો અને સ્કૂલ સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
surat શહેર અને જિલ્લાની શાળાઓ માટે તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે શાળાઓની અંદર શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, શાળાના વાલીઓ અને વિદ્યાર્થીઓને તકેદારીના ભાગરૂપે એની અંદર સૂચનાઓ તમામ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્કૂલ સેફ્ટી પોલિસી 2016ને ધ્યાનમાં રાખી આ પત્ર બહાર કરવામાં આવ્યો છે. તમામ શાળાઓને તાકીદ કરી છે કે આકસ્મિક રીતે શાળાઓની અંદર તમામ વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવી, જેથી કરીને ખ્યાલ આવી શકે કે કોઈ વિદ્યાર્થીની સ્કૂલ બેગની કોઈ અનિચ્છનીય વસ્તુઓ નથી કે કોઈ બાબત નથી. તે બાબતની તકેદારી રાખવા માટે પણ જણાવ્યું છે. અને આ ઉપરાંત જ્યારે વાલી મિટિંગ થતી હોય ત્યારે વાલીઓને પણ આ બાબતે જાણ કરવામાં આવે કે વિદ્યાર્થીઓ જ્યારે શાળાએ આવે છે ત્યારે શાળાઓની અંદર આવતા પહેલાં સ્કૂલ બેગની પણ ચકાસણી કરવી. જો વિદ્યાર્થીની સ્કૂલ બેગની અંદરથી કોઈપણ પ્રકારની આવી વસ્તુઓ જાણવા મળશે તો વાલી અને વિદ્યાર્થીઓને સાયકોલોજીસ્ટ પાસે એ બાબતે કાઉન્સેલિંગ કરવામાં આવશે. અને આ ઉપરાંત જો બાળકમાં સુધારો નહીં દેખાય તો શાળાની અંદરથી વિદ્યાર્થીઓને શાળાનું એલસી આપવા દેવા સુધીની કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવશે. જો કોઈ શાળાની અંદરથી વિદ્યાર્થીઓ પાસેથી અનિચ્છનીય સાધનો અથવા તો અનિચ્છનીય વસ્તુઓ જો મળશે તે બાબતે જરૂર પડશે તો પોલીસ કમિશનર કચેરીનો સંપર્ક કરી, પોલીસ વિભાગનો સંપર્ક કરી ને પણ વિદ્યાર્થીઓને આ બાબતે અવેર કરવામાં આવશે. એ વસ્તુઓ ક્યાંથી મેળવી છે એ બાબતે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.